એટલે ડોન બનવાનું મારે સપનું હતું, એ મારું સપનું પૂરું ન થયું મારું બેટું. તો હવે મારે શું કરવું? ફૂલ્યાને મારે વાત કરવી પડશે ડોન બનવાની.
બોલો બોલો બાપુજી.
અરે ક્યાં ગયો તો?
આમ ગયો છો આટા મારવા, થોડાક કામ હતું તે એક બે ને સીધા કરવા થા.
પીરા?
અરે એમાં કઈ ઘટે?
એ મારું સપનું પૂરું ન થયું, તું પૂરું કર ડોન બન.
અરે એક બે ને તો સીધા કરીને આવ્યો છું, હવે તમારું સપનું હું પૂરું કરી ડોન બનવાનું.
અરે અરે જેવો તેવો થોડો છે આ.
હા એમ, હા બે ને તો કરીને આવ્યો સીધા.
ભૂકા કાઢી નાખે એ. હા, તારે હવે એમાં કઈ વાત થોડી નબળી હોય.
હા
હા એમ.
બાજીગર ડોન તમે ક્યાં હાલો આટા મારો?
હા હા, લે હું તો આ બસ આવી રીતે આટા મારું.
તમને એક વાત કરવાની હતી.
બોલો બોલો.
પાર્ટનર થવું છે 50-50?
હા કરીએ 50-50.
આકડે મત છે,
માખી વગરનું.
કવડે છે ઈ તો.
હા એટલે તો એ બતાવી, પૈસા ક્યાં છે આપણી પાસે?
હા એમ તો જાવીએ.
હાલો, ગમે એમ કરી આપણે પૈસા જ કમાવાના છે.
હાલો તો. હા એમ.
હાલો,
અરે બાબા ક્યાં જાવ?
હા, ખાતર બી લેવા કેમ?
આમ આમ નિરાજ રાખો.
આ બેસી જાય છે, હું છે તારે?
બેહો બેહો બેહો
આમ બહુ ઉતાવળે નહીં બોલવાનું.
બેહો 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 બેહો
અને ઓળખો તમે?
અરે તારી એને કઈએ કાઢી મૂક્યા.
બેહો. એલા બેહો તો ખરા, તમે સવો હું પણ ક્યાં જાઓ?
પણ છે હું એની લૂંટ છે,
અરે લૂંટવાના છે, શું છે? અરે પૈસા લેવાના છે, લઈ જા.
પૈસા લેવાના છે એટલે.
એટલે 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 આમ મને ઓળખો તમે?
આલે
અરે તારી હું
હું ભૂલ ગયો ડોન.
આલે આલે, એલા એલા મૂકી જાય, મૂકી જો, મૂકી જો, મૂકી જો, એલા મૂકી જો, મૂકી જો, એલા આલ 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 આલે.
ઓય બાપલિયા,
ઓય બાપા, ઓય બાપા, અરે લૂંટવા ના ભાગ. એટલે ઓલો ધીમો ધીમો બહુ આગળ નીકળી ગયો, મને તારો હોરી નાખ્યો હાવ. હા હોરી નાખ્યો. અરે અરે અરે,
કેમ છે?
તું પણ ક્યાં વાહેરી ગયો તો?
બે તો કઈ એવા પીડ્યા ને બમકાવ્યા.
મને પીડ્યા હો. પણ આ જેને પૈસા કેટલા છે ગણ્યા તે?
8,000 8,000 ચાર ચાર આવે.
તો ચાર ચાર આવે ને, ચાર ચાર આવે વાંધો નહીં, ભાગે પાડી લેવી. પણ આ વાતની કોઈને ખબર ન પડવી જોવે.
બન્યું જ નથી કઈ,
આપણને ઢીબી નાખ્યા એ કોઈને કહેવાનું નથી,
બન્યું જ નથી કઈ. હું તો ભૂલી જાય.
ભૂલી જ જવાનું. હા બસ, ઓકે થઈને જ જવાનું, ભૂલી જ જવાનું.
હાવ હાવ આપડે બાપુજી પાસે આવી ને, હાવ મર્દાનગી છે.
હા ક્યાંથી ભલે મળે ગયેલી હોય પણ સીધી રાખીએ.
પછી ભલે ઓ નો કઈ કેવું પડે.
હા એમ પૈસા લે.
1 2 3 4 5 6 7 ને 8, 4,000.
હા બસ હવે ચાર રાખતું તારી પાસે.
1 2 3 4 5 6 7 ને 8, 4.
હા વાંધો નહીં, મારે આવવું પડશે ને કે ભૂલી જ જવાનું છે બધું.
આવવું જ પડે, ભૂલી જાવ તો આવવું જ પડે. અલ્લાહ રે.
તું ને સીધું હાલજો ને એને ખબર પડી જાય કે મારો છોકરો ઠોકા ખાઈને આવ્યો એમ.
આવ વાંધો અરે ન પડવા દઉં.
હા એમ, હા વાંધો નહીં.
મારે થોડુંક આમ હેંડો.
હાલ હાલ, આવી ગયું લાગે છે. બાપુ ઘેરે લાગે.
ઘરે જ છે ને.
તું ક્યાંથી સીધી રાખ,
હા
આવો આવો, ક્યાં ગયા હતા?
ક્યાંથી વાગી નો લે.
બાપુજી પેલે લૂંટ કરવા ગયેલા હતા.
બૂટ કરીને આવ્યા?
હાઉ
હાવ આ બાજીગર ડોન મારી આવે.
આ વાંકા વાંકા, આ વાંકા વાંકા કેમ હાલો?
વાંકા ક્યાં હાલવી?
હા, તેડા હાલે.
બાપુજી ગધા થઈ ગયા ને એટલે એને એવું બતાવે છે.
ના ના,
બાપુજી હું પૈસા લાવ્યો
પૈસા લઈને આવ્યો, જોવો તો ખરા.
ના લાવ્યો.
4000 છે.
હવે 4000માં હું કોક ગરીબને માર્યો
અરે
ગરીબ નહોતો એ, 100 વીઘાનો માલિક હતો, ખાતર લેવા જતો હતો.
તો કેવો હતો એમ?
હા
આ પણ એ હાથમાં જ એટલી આવ્યા.
આમાં 4
હાથમાં જેટલા આવ્યા.
પણ તમે કેસીસ બેસીસ તાળી ના ને તમારી.
નહીં નહીં, ઓકે, હાલ હાલ, સીધો હાલ હરકો. બસ જો કેમ કઈ ઘટે નહીં.
તો
આ તારો ભાઈ બધ બાજી ને
બાજીગર ડોન.
બાજીગર
બાજી ડોન, પછી એમાં કઈ કહેવાનું ન આવે.
એટલે હું આમ જોવો, આમ જોવો તો
હા એમ.
હા, આમ આમ કેમ, આમ કેમ જરાક આ નસ કે હા એવું નહીં.
કઈ ઘટે જ નહીં. એ ક્યાં નસ નો ક્યાં ને ખાધું ને પાછું હમણાં.
હા, એમ હશે તો કામ તમે સારું કર્યું.
હા,
ઓલા
તો આ તો હજી પહેલી છે, આગળ તો તમે જોવો.
હજી આ ખાતમુહૂર્ત કર્યું,
હે ઘણા બેહર્યા.
હા ઘણે સ્થાપના કરી, આગળ તો તમે જોવો.
ગણે બેહેર્યા. હજી તો હજી ખોડિયો ફોડિયો ને એ લાઈયો ને ઘણા બાકી છે મોટા મોટા.
અરે મોટા મીનને મારજો પાછા.
હા તમારું સપનું હું પૂરું કરી.
હા, એવા જ ઠોકી નાખી.
કરો કરો.
હા
હા એમ
આ તારે મળી ગયો જોડીદાર
તો પોથા કરી નાખી.
હા
બાજીગર.
અરે પોથા કાઢી નાખ્યા કઈક ના,
આ જોતો નથી
તો
ઘટે નહીં કઈ.
એટલે આમાં ઘટવા દે.
તો
કાંઈ નો ઘટે, ભાઈબંધ થઈ ગયા એ.
સરદાર છે, પાછો ન પડે.
આમ જોવો, ઘટે નહીં કઈ.
હા, નોંધ ઘટે ને.
હું
નો કાંઈ નો ઘટવા દે એ.
હા, પણ ખાન ન આવતા પાછા.
ખાતા જ નહીં મી, કા બને જ નહીં અમારી માથે,
હા એમ. હા,
હા તો કાંઈ
કઈ બને જ નહીં કોઈ દી
મને નહીં
ખાવાનું જ ન બને.
નહીં.
નહીં નહીં
તો પાછા કહેજો તો પાછો ઓલો કંઈક મગાવ્યું હળદરનો લેપ બેપ
કાંઈ લેપ કરવો નહીં આવે.
નહીં તો તારા
એક લાકડા રાખજો તમે,
કાંઈ નો આવે.
ખરેખર તો બે
લાકડા રાખજો. ક્યાં
હા, એ વાંધો નહીં, પણ તમારી જોડી હારી હારી હો.
હા તો પછી
લાકડા આપણે જોઈશે શિયાળાને તાપવા.
હા, અને મોટા મીરને મારજો.
હા વાંધો નહીં, હું તો જાઉં ને.
હા તો જાઓ.
હા, જાઓ.
હા તે વાંધો નહીં. પાછું આમ જો, મેં કીધું આમ ઘટે નહીં.
એમાં કાંઈ ન ઘટે બાજીગર ભાઈ, એમાં નો કાંઈ ઘટે.
હા એમ. હા
આવજો પાછા.
હા હાલે.
લે એલા.
બાજી કે ડોન સૌ અહીં વેચ,
હાલો કયા ડોન?
લઈ લે પૈસા. બાજી કે ડોન છે તને ખબર ને?
પણ મેં કઈ કર્યું?
પણ ઉભા રહો. તારું નામ શું?
હું લેવા લઈ લ્યો,
ક્યાં ગામનો?
લઈ લ્યો એલા.
ક્યાં ગામનો?
હતું નહોતું ગામ.
ઠીક તો અહીંયા શું કરે?
લઈ પૈસા, લઈ લે પૈસા પેલા, પછી વાત કર.
અહીંયા આટલું ભેગી કરવા આવ્યો એલા. ભાડાના તો રેવાય ગયો એલા ભાઈ.
ભાઈ નથી રહેવા દેવાનું. લઈ લે પૈસા, લઈ લે પૈસા, લઈ લે પૈસા, લઈ લે,
ઉભો રે આમ.
મેં તમારું એલા કઈ બગાડ્યું?
બસ પૈસા લઈ લે, પૈસા લઈ લે, પૈસા લઈ લે, બસ જવા દે, બસ જવા દે.
ભાડાના તો રે બાપા. ભાઈ એલા ભાડાના તો રેવાય ગયો એલા.
હવે મૂક મૂક મૂક, વેતા મૂક, વેતા મૂક, બસ બસ.
હું લૂંટી ગયા લૂંટારા.
રોવે છો? લે, ઓલાને ફોન કર ખોડાને.
ફોન ક્યાં કરે?
અરે
વૈયા ગયા લૂંટારા તે.
કે અમને લૂંટી ગયા પણ મેં એને પોગવા ના દીધા.
માર્યા તમે?
મેં તો હોઠા કરી નાખ્યા.
કે તમને એ માર્યા?
હું એ ઠોક્યા
હોય નહીં એવું, મને તો લૂંટી ગયા.
પણ મેં લૂંટી ગયા પણ હોઠા કાઢી નાખ્યા, એના ટાંગા ભાંગી નાખ્યા.
હાલો તો ખોડા દાદા પાસે બે જાય. હાલો.
હાલો હાલ.
દુખે ઝીણા દાદા બધું.
એ તો બધું દુખે ને લૂંટી જાય.
આવો આવો ઝીણા
હા
હું આવે આમાં લૂંટારા લૂંટી ગયા ખોડા દાદા.
એટલે કોણ તમને ઘડીકમાં લૂંટી જાય?
લૂંટી ગયા, ચશ્મા પહેરેલા હતા ને બે હતા ડોન.
તમે ભણ્યા
હા, ફૂલ્યો હતો એ.
લૂંટી ગયા તમને
મને લૂંટી ગયા પણ મેં હોઠા કાઢી નાખ્યા.
એમ?
હા,
ફૂલ્યો ફૂલા ને તો ફૂલા કાઢી નાખું. બીજો કોઈ હતો?
બીજો ઓલો.
ઠેક હોય બીજો ડોન છે ઈ એનો ભાઈબંધ, યા નહીં હું સોડરા કાઢી નાખું.
હા હા,
તમ તારે મને બતાવજો.
હાલો ને જાય ઠપકો લઈ.
હાલો તો ખોડા દાદા, આ બધું બહુ દુખે.
હાલો હાલો હાલો. અરે કોણ ભલે આ નોખા દાદાનો છોકરો હોય છે મને એવું લાગે છે.
માર્યો મને, પૈસા લઈ ગયા મારા, પૈસા લઈ ગયા મારા.
એ આગળ બધું તમને લાગ્યા પાડે
હાથ તે ખોડા દાદા
છે ને.
હા હા, આવો આવો યા.
બેહો ઝીણા દાદા.
એ તો ઠીક, પણ તમારો છોકરો એટલો બધો તોફાની થઈ ગયો તમને ખબર ના?
કેમ?
આ ગામમાં કંઈક ને લૂંટી ગયા, કેટલા ઠપકા આવ્યા છે તમને ખબર જ ના? નહીં
પણ અમને તો શું ખબર હોય,
લે,
હાથ ડોન
ખર્ચો નથી છોકરો મારે.
આ તમારો ડોન થઈ ગયો છે.
હા,
બાપ દીકરો બે ડોન છો તમે.
તો કોને લૂંટી લીધા કે તો?
આ જોવો બે તો લાવ્યું મોજૂદ.
હે હા, મારી પાસે 8,000 લઈ ગયા.
કેટલા લઈ ગયા તમારી પાસેથી?
શું વાત કરો?
8,000.
લે,
મારા 20,000 લઈ ગયા.
આના 20,000.
આના 20,000 લઈ ગયા.
આ પૈસા નાખો ક્યાં તમે?
પૈસા એ તો આપે તો થાય ને.
પૂછો તમારા છોકરાને પૂછો.
એટલે આ શું ત્યાં કર્યું બધું?
ખોટું બોલે એ બધા.
તો કે ખોટું બોલે.
ખોટું બોલે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીંયા અમની હાથું આને
મારા બાપુ શીખવાડ્યું હતું.
આને શીખવાડ્યું એલા આને નાખો.
આ પણ તો કે ભાઈ હે એટલે પતવો હવે હેઠો બે બધું.
હવે હું તમને એટલું કહું છું કે બાપ દીકરો ડોન નું રહેવા દો અને પૈસા લાવો પેલા.
હા હા,
અને પૈસા ન હોય ગમે કાંઈક વસ્તુ લાવો, હું લઈને જ જાય.
અરે પૈસા તો વાપરી નાખ્યા.
વાહ ભાઈ, તો તમે ડોન હું લેવો ભાઈ ને?
પૈસા હોય નહીં ડોન બનવા હું આવો?
એટલે પાવી થોડી ખબર હોય.
હવે હંગાઈ દીધી કોક, લાવો પૈસા લાવો. તમે ખિસ્સામાં શું છે? આ ફોન છે.
લે, એ તો ફોન છે.
એ આ ફોન 20,000 રૂપિયા આપી દેજો, તારે ફોન લઈ જજો.
હા
કારણ કે આવડત બિન મારે દેવા પડશે તારે. આ મારી પાસે આવેલા છે.
હા હા, પાછા વેચી દેતા નહીં.
હવે તમે ધ્યાન રાખજો તમારા છોકરાને. વેચી છે આને તમે હરખાઈને સમજાઈ લેજો ને.
એને સમજાવી દે,
કેશ બધી મળી નાખી હું, કારણ કે કેશ મળવાનું કામ હું કરું છું. નટ બોલે કે હાથમાં નહીં આવતું.
એને સમજાવી દઈશ હવે.
હાલો ઝીણા દાદા.
25 ફૂટ ભોમાં હંતાડી દઈ હું એને.
હા હા, પાવાનો ભૂલ કરે.
હા હા, તો વાંધો નહીં.
હા,
હું બાપુજી તમે બોલ્યા બોલ્યા ફરી જાઓ.
પણ પછી સમય પ્રમાણે આપણે હાલવું પડે બેટા.
હું સમય પ્રમાણે હાલવું પડે. ઓલો પડખે બેઠો છો ને એ કેવો હતો, એને લૂંટીને વહી આવ્યા હતા. અમે તેથી ઠોકા ખાધા હતા એમ બે તો એમી મોઢામાં તમને એમ કીધું હતું કે મારથી મોટી ઉંમરના છે, હું નો હાસુ બોલ પડવા દઉં, તોય નાખ્યા હતા અમને.
એ ધોઈ નાખ્યા પણ દાણા વાળી લીધા, હવે બટા નથી પછી વળી જવાનો.
તો એમી તમને ન કીધું કે હાલ્યો બાપુજી 4000 રૂપિયા એમ તમને કીધું હતું. એમ ઠોકા ખાઈને આવ્યા હતા અને અત્યારે તેની ફરી ગયા, બાપ દીકરા બે ને ખાવા પડ્યા.
અને પણ મોટા મોટા આવે તો આપણે એને રાખવું પડે પાછું.
અરે મોટા ભલે ને આવે, તમે ખાલી એમ કીધું ને હોય જ નહીં તો હું પાછો ધોકાવી નાખે.
અરે પછી બટા એવું ન કરે આપણે
તમે ડોન બનવાનું સપનું નહોતું તમારું?
કીધું છપાવે એનું પૂરું થઈ ગયું.
હું પૂરું થઈ ગયું, મને સડાઈ દીધો, ધોઈ નાખ્યો. મારા ગામમાં નીકળવું કે ન નીકળવું? આવા કાંઈ બાપ હોતા હોય નોત હોય ને.
અરે પણ લે શું ન હોય, હવે નાથી દાણા વાળી લેવાના બટા,
હું વાળી લેવાના, મારે ગામમાં નીકળવું કે ન નીકળવું?
હવે કામે સડી જવાનો.
હવે તો એ જ કરવાનું ને, 300 માં દાડીએ જવું પડશે.
હા, અહીં સમય હતો એ વહી ગયો આપણો.
હા, ફોને લઈ ગયા ડોહા,
અરે એ 500 લઈ આવી હું.
કેદી દેવો કિસમ છે ઘરમાં બાજરો ન જવો.
અરે એ તો ગમે એમ કરી, અરે બધું કરી હું લઈ આવી પૈસા.
હા,
તું મુજાવા તું તારે
એટલે હું તો હવે બેઠો બેઠો ખાય.
હવે ખેતીમાં લાગી જાવ. હવે.